વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની અધિક સેશન કોર્ટ દ્વારા સૃષ્ટિ વિરુદ્ધ દુષ્કર્મ અને વિવિધ કલમોના આરોપી સુનિલ રૂમડિયા માનકરને આજીવન કેદની સખત કેદની સજા સાથે રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે વર્ષ બે હજાર ઓગણીસની સાલમાં ખંધા વસાહતના આરોપીએ સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કર્મ આચર્યા બાદ ગળું દબાવીને હત્યા કરાયાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલી તાલુકા જિલ્લા અધિક સેશન કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રામ્ય રાખી નામદાર જજ સાહેબ શ્રી જી એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં વાઘોડિયા તાલુકાના ખંધા વસાહતના આરોપી સુનિલ રૂમડિયા માનકરને સૃષ્ટિ વિરુદ્ધ વિરુદ્ધ દુષ્કર્મ, હત્યા સહિતની વિવિધ કલમો હેઠળ આજીવન કેદની સજા અને વિવિધ ગુનાઓમાં પચાસ હજાર અને અન્ય ગુનામાં પણ પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. તો આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતના પરિવારને ચૂકવવા હુકમ કરાયેલ હતો. જ્યારે ભોગ બનનારના મૃતકના પરિવારને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને નવ લાખ રૂપિયાનું વળતર ચૂકવવા ભલામણ કરવામાં આવી હતી.
પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર એકતાલીસ ઓબ્લિક બે હજાર ઓગણીસ ઇપિકો કલમ ત્રણસો બે તથા ત્રણસો સિત્યોતેરના ગુના કામે નામદાર સાવલીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી તેમજ સેશન જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી સુનિલભાઈ રૂમડિયાભાઈ માનકર, રહેવાસી ખંધા વસાહત, વાઘોડિયાનાઓને અ, તકસીરવાન ઠરાવી રૂપિયા પચાસ હજારનો દંડ તેમજ મૃત્યુ નિપજાવવાના ગુનામાં આજીવન સખત કેદની સજાનો હુકમ ફરમાવેલ છે. તેમજ સૃષ્ટિ વિરુદ્ધના ઇપિકો કલમ ત્રણસો સિત્યોતેરના ગુના કામે દસ વર્ષની સખત કેદની સજા અલગથી ભોગવવા તેમજ રૂપિયા દસ હજારનો દંડ અ, ફરમાવેલ છે. તેમજ આ કામે વિક્ટિમ કોમ્પન્સેશન મુજબ ભોગ બનનારના માતા પિતાને રૂપિયા નવ લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે. આ ઉપરાંત જે અ, દંડની રકમ અ, ફરમાવેલ છે તે દંડ ભરવામાં આરોપી કસૂર કરે તો તેને વિશેષ એક વર્ષની સજા ભોગવવાનો પણ હુકમ કરેલ છે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.